અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી નવ મીટર એપ્રિલ સુધી શનિ અસ્ત કરશે. મેષ રાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી નવ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી અસ્ત થવાના છે. આ કારણે મેષ રાશિના લોકો પર તેની ઊંડી અસર પડશે. નવ એપ્રિલ સુધી શનિદેવ તમારા પર નજર નાખશે. હા મિત્રો, તો મિત્રો, તમે બધા આ વિડીયોમાં ચોક્કસ જ રહેશો, કારણ કે આ વિડિયો બધા મેષ રાશિના લોકો માટે ખૂબ જ સ્પેશિયલ બનવાનો છે. મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શનિદેવ કુંભ રાશિમાં અસ્ત કરશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે નવ ગ્રહોમાં શનિ એવો ગ્રહ છે જેની ગતિ સૌથી ધીમી છે. શનિદેવ સામાન્ય રીતે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તેથી તેમના પરિવર્તનની લાંબા ગાળાની અને ઊંડી અસર પડે છે. મિત્રો, જ્યારે શનિ અશુભ સ્થિતિમાં હોય છે ત્યારે તે જીવનમાં ભારે ઉથલપાથલ લાવી શકે છે. હા મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને તે ફેબ્રુઆરીના અંતમાં અસ્ત થશે, એટલે કે આ સમયગાળા દરમિયાન શનિ ચાલીસ દિવસ માટે અસ્ત કરશે અને મેષ રાશિના જાતકોને આ સમય દરમિયાન તેમની આર્થિક સ્થિતિ, પરિવાર, આરોગ્ય વગેરે પર સાવચેત રહેવાની જરૂર છે. ઘણી જગ્યાએ મિત્રો, ચાલો તમને જણાવીએ, જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક આવે છે ત્યારે તે તેના તેજસ્વી પ્રકાશને કારણે અસ્ત થાય છે, જે તેની શક્તિને ઘટાડે છે અને ઘણી રાશિઓ પર અશુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. દહન ગ્રહની અસર કેટલીક રાશિઓ પર વધુ સકારાત્મક છે અને અન્ય રાશિઓ પર નકારાત્મક છે. મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શનિદેવ દહન અવસ્થામાં જશે. તેમનો દહન સમયગાળો કુલ ચાલીસ દિવસનો રહેશે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિદેવનો ઉદય થશે. મિત્રો, શનિદેવ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગીને ત્રેવીસ મિનિટ કલાકે કુંભ રાશિમાં અસ્ત થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવ અસ્ત થતાં જ તમારા માટે આ સમય મેષ રાશિના લોકો માટે કેક પર ધૂમ મચાવશે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિના સેટિંગની શું અસર થશે. મિત્રો, વિડીયોમાં આગળ જણાવો કે શનિની સ્થિતિ શું થશે. ટિપ્પણી બોક્સ મહારાજનો જય જયકાર અવશ્ય કરો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા મેષ રાશિના લોકો પર રહે. નંબર એક, મેષ રાશિનું પ્રથમ અનુમાન છે કે અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શનિ પોતાની રાશિ કુંભ રાશિમાં અસ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે હાલમાં સૂર્યનો પુત્ર શનિ તમારી રાશિ પર શનિના ગ્રહના પ્રભાવમાં છે. મિત્રો, અત્યારે તમારા ઘરની ત્રણ રાશિઓ પર ધ્યાન આપવું જોઈએ.
બીજું પાસું સંપત્તિના ઘર પર છે અને ત્રીજું પાસું પાંચમા ઘર પર છે, જે તમારા અચાનક લાભના ઘર પર છે. પરિણામો નકારાત્મક છે, પરંતુ મિત્રો, શનિ અસ્ત થતાં જ તમને ત્રણેય ઘરો પર શનિની શુભ દૃષ્ટિ પડશે, જેના કારણે શનિદેવ આ ચાલીસ દિવસો સુધી તમારા જીવનમાં ખુશીઓ લાવવાના છે. હવે શનિદેવ ક્ષીણ અવસ્થામાં રહીને તમને પ્રસન્ન કરવા જઈ રહ્યા છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. શનિદેવની શુભ દશા તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલશે. જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે તેમની ધનની દશા વધશે, તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થાય છે. નંબર બે, મેષ રાશિનું બીજું ભવિષ્યકથન કહે છે કે અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી તમારી પોતાની રાશિ કુંભ રાશિમાં સેટ થશે. તમારી કારકિર્દીની દૃષ્ટિએ સમય ખૂબ જ શુભ રહેશે. કર્મના પરિણામો આપનાર શનિદેવ મહારાજની શુભ દ્રષ્ટિને કારણે આ સમયગાળા દરમિયાન તમે તમારા વિકાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો છો. તમારી કારકિર્દી માટે ઘણા સારા નિર્ણયો લો, જેમાં તમારા માતાપિતાનો પણ પૂરેપૂરો સહયોગ મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી આ સમય તમારા માટે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી આવતા ચાલીસ દિવસોમાં ઘણા સકારાત્મક પરિવર્તનો લઈને આવશે. શનિદેવની ક્ષીણ થતી સ્થિતિના કારણે તમને વેપાર અને કાર્યક્ષેત્રમાં સારી સફળતા મળશે. નવો ધંધો શરૂ કરવા માટે સારો સમય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલાથી જ મેષ રાશિમાં સ્થિત ગુરુ નવા વિચારો અને નવી યોજનાઓને જન્મ આપશે, જે તમારા વ્યવસાયને વધુ મજબૂત બનાવી શકે છે. તેમજ મેષ રાશિના લોકોને ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો તમારા માર્ગમાં અવરોધો આવી શકે છે. તમારા પ્રત્યે નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી હંમેશા અંતર રાખો. તેમની તરફ ક્યારે મિત્રતાનો હાથ ન લંબાવો. ગુપ્ત દુશ્મનો દ્વારા આવતા અવરોધોને તમારી વિવેકબુદ્ધિ મુજબ સ્વીકારો. સાથી મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ ચાલીસ દિવસોમાં તમારે બિઝનેસ ટ્રીપ પર પણ જવું પડી શકે છે, જેમાં તમને માત્ર નફો જ મળશે. જ્યારે કેટલાક લોકોને શનિની સાડાસાતી સમાપ્ત થતાં જ લાભ મળવા લાગશે અને કેટલાક લોકોને આ સમયે તેમના દ્વારા કરવામાં આવેલા વ્યવસાયમાં પ્રગતિ થશે. જે લોકો હાલમાં વિદેશ સંબંધિત કામમાં વ્યસ્ત છે તેઓને પણ વિદેશ સંબંધિત કામમાં સફળતા મળી શકે છે.
નોકરી કરતા લોકો માટે છઠ્ઠા ભાવમાં રહેલ કેતુ સ્થાનાંતરણની શક્યતાઓ ઊભી કરી શકે છે, જો કે આ સમય નોકરી અને વ્યવસાયની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. શનિની અસ્તવ્યસ્ત સ્થિતિ તમને ખુશ કરશે. મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો, કારણ કે કારકિર્દીની દૃષ્ટિએ આ સમય શ્રેષ્ઠ રહેશે. નંબર ત્રણ, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી કુંભ રાશિમાં શનિ અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દૃષ્ટિએ સારું પરિણામ આપશે. હા મિત્રો, શનિદેવનો આશીર્વાદ તમારા પર રહેશે. જેઓ તમને સારા પરિણામની પરીક્ષામાં ભાગ લેશો તેઓ તમને સારા પરિણામ આપશે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મેળવો, તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે અને શિક્ષકો પણ તેમને મદદ કરશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે મેષ રાશિના લોકો શાસ્ત્ર, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરીને ઝડપી લાભ મેળવશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે. વિદેશ જવાના સપનાને પણ ભાગ્યનો પૂરો સાથ મળશે. હા મિત્રો, જેઓ લાંબા સમયથી પોતાના વિષયમાં મહેનત કરી રહ્યા છે તેઓને અભ્યાસમાં શિક્ષકોનો સહયોગ મળતો રહેશે. હા મિત્રો, અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી ચાલીસ દિવસ સુધી શનિ ગ્રહ દૃઢ રહેશે અને બે હજાર પચીસના રોજ સારા પરિણામ આપનાર છે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા ભણતરમાં બેદરકાર ન રહો. અહીંથી તમારો સમય બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. હા, વૃશ્ચિક રાશિના લોકો માટે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શનિની અસ્ત તમને શુભ ફળ આપવા જઈ રહી છે. નંબર ચાર, મેષ રાશિનું ચોથું ભવિષ્યકથન કહે છે કે અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી નવ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી શનિના પ્રભાવથી તમારું પ્રેમ જીવન અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક વિચાર કરશો. હા મિત્રો, જે લોકો તમને જીવનસાથી માટે આશીર્વાદ આપે છે તે અમને પણ જણાવો. લાંબા સમય સુધી તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે.
આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકશો. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ શનિની અસ્તવ્યસ્ત સ્થિતિ તમને સકારાત્મક પરિણામો આપવાની સંભાવના છે, જ્યારે કે મિત્રો, આ બે તારીખે તમારા માટે સારું પરિણામ નહીં આપે. પચીસ નવ એપ્રિલ સુધી તમે તમારો સમય આનંદમાં પસાર કરશો. નંબર પાંચ, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ પોતાની રાશિ કુંભ રાશિમાં અસ્ત કરશે, ત્યારે તે મેષ રાશિના લોકોના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. હા મિત્રો, શનિદેવ મહારાજની કૃપાથી વૃદ્ધાવસ્થામાં સ્વાસ્થ્યની સંભાળ રાખનાર સ્વાસ્થ્ય પ્રત્યે હળવાશ નહીં, પરંતુ હળવા પરિણામો આપશે. અન્યથા તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે. શનિના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાન કરી શકે છે. સાથે જ જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ. સાથે જ તમને જણાવી દઈએ કે કસરત તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે, જેથી તમે જોખમથી બચી શકો. મિત્રો, તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરો. હા મિત્રો, મોં, પેટ, ગુપ્તાંગ અને છાતી સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખો. સાથી મહિલાઓના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમને તેમની ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. આ શનિના પ્રભાવ હેઠળ તમારું સ્વાસ્થ્ય સારું રાખશે, જેના કારણે તમારે કોઈ પણ બાબતમાં વધુ ચિંતા ન કરવી પડશે અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દેવી પડશે. મિત્રો, જો આપણે ગર્ભવતી મહિલાઓની વાત કરીએ તો તમારી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો. હા મિત્રો, કર્મફળ આપનાર શનિદેવ મહારાજની કૃપા તમને આ સમયે અનુકૂળ પરિણામ આપશે. ઉપાય: દર શનિવારે પીપળના છોડમાં નિયમ પ્રમાણે પાણી રેડો અને સરસવનો દીવો કરો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.